પાંપણ ઝૂકે ને નમન થઈ જાય, મસ્તક ઝૂકે ને વંદન થઈ જાય. હું એવી નજર ખપાવી લાવું કે યાદ કરું ને દાસૈયાના દર્શન થઈ જાય. તો આપ સૌને ગુડ મોર્નિંગ, જય દાસારામ. માનનીય ડાયરેક્ટર મેડમ, આચાર્ય શ્રી, વંદનીય ગુરુજનો તથા આ શાળામાં અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે એન્કરિંગ. સમાચાર. તમારી ઘડિયાળને સુધારવાવાળા દુનિયામાં ઘણા બધા છે, પણ તમારા સમયને સુધારવાવાળા ફક્ત શ્રી કૃષ્ણ જ છે. તો આવી જ રીતે ચારે દિશાઓથી માહિતગાર કરવા સમાચાર લઈને આવશે હિતેનભાઈ.
ડાયરેક્ટર મેડમ, આચાર્ય શ્રી, વંદનીય ગુરુજનો તથા મારી સાથે અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આજનો મારો વિષય છે સમાચાર. તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસ, બુધવાર. આજના મુખ્ય સમાચાર. સમાચાર નંબર એક, આઈઆઈટી ગાંધીનગર સાથે મળી ભારતીય સેના સ્વદેશી ડિફેન્સ ટેકનોલોજી ડેવલપ કરશે. સમાચાર નંબર બે, અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં એક હજાર પ્રકાશનોના પુસ્તકોનો રસથાળ પીરસવામાં આવશે. સમાચાર નંબર ત્રણ, ગાંધીનગર જિલ્લામાં સર્વે પૂર્ણ, અઠ્યાવીસ હજાર હેક્ટરમાં નુકસાન, આણંદમાં પંચોતેર હજાર હેક્ટરનું નુકસાન. સમાચાર નંબર ચાર, ધિરાણ માફી, બસો મણ મગફળીની ખરીદી, જૂની પાક વીમા યોજના ચાલુ કરવાની માંગ. સમાચાર નંબર પાંચ, જામનગર જિલ્લાના ચૌદ ગામોમાં તળાવ તળાવ ચેક ડેમોમાં ઊંડા ઉતરતા અઢાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડ લીટર જળ સંગ્રહ વધ્યો. અસ્તુ.
એ ઓલા વગાડવા વાળા ક્યાં વયા ગયા, ભજન વાળા?
આભાર. ત્યારબાદ સુવિચાર. તમારા દુઃખ માટે સંસારને દોષ ન આપશો, તમારા મનને સમજાવો, કારણ કે મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે. તો આવો જ સરસ મજાનો વિચાર એટલે કે સુવિચાર લઈને આવશે જાહ્નવીબેન.
માનનીય ડાયરેક્ટર મેડમ, આચાર્યશ્રી, ગુરુજનો તથા આ શાળામાં અભ્યાસ કરતા ભાઈઓ તથા બહેનો, આજનો મારો વિષય છે વિષય છે સુવિચાર. પડશું અનેકવાર પણ કિસ્મત બની જશે. પ્રગતિનો સાચો પંથ છે એટલે ઠોકર આસપાસ હશે. પ્રસ્તુત પંક્તિમાં કવિ કહેવા ઈચ્છે છે કે જ્યારે આપણે સફળતાના માર્ગ પર ચાલીએ છીએ ત્યારે આપણે અનેકવાર ઠોકર લાગે છે, પરંતુ તેનાથી ડરવું જોઈએ નહીં અને તે પંથ પર ચાલ્યા રહેવું જોઈએ. તેથી આપણે સફળતા સફળતા મળે છે અને આપણે સફળ થઈએ છીએ. જીવનનો પંથ હંમેશા ફૂલોથી સજેલો હોતો નથી, કે ક્યારેક કાંટાળો પણ હોય છે. તેથી આપણે હતાશ થવું જોઈએ નહીં અને તેના પર ચાલતું રહેવું જોઈએ. કડવા અનુભવો જ આપણે સાચા માર્ગે દોરી જાય છે અને આપણા જીવનનું સાચું ઘડતર કરે છે. અસ્તુ.
આભાર. ત્યારબાદ જાણવા જેવું.
તાલી પાડવાની બંધ
શરીર પાણીથી શુદ્ધ થાય છે અને મન સત્યથી. માનવીનો આત્મા વિદ્યાના અભ્યાસથી શુદ્ધ થાય છે અને બુદ્ધિ જ્ઞાનથી શુદ્ધ થાય છે.
મરી ગયેલી જેમ ઠૂસ ઠૂસ કર્યા રાખે.
તો આવું જીવનમાં ઉપયોગી થાય એવું જાણવા જેવું લઈને આવશે કરણભાઈ.
માનનીય ડાયરેક્ટર મેડમ, આચાર્યશ્રી, વંદનીય ગુરુજનો તથા આ શાળામાં અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે જાણવા જેવું. હરદ્વાર હિમાલયની શિવાલિક માળાની તળેટીમાં આવેલું હિન્દુ ધર્મીઓનું પવિત્ર તીર્થ સ્થળ છે. આ નગરી સાત મોક્ષદાયીની નગરીઓમાંની એક છે. ગંગા નદી આ સ્થળેથી પર્વત છોડીને મેદાન મેદાનમાં પ્રવેશ કરે છે. સંત ઋષિ આશ્રમ, સતીકુંડ, દક્ષ મહાદેવનું મંદિર, મસાદેવી મંદિર, જમનાજીનું મંદિર, પરમાર્થ આશ્રમ, ચંડીદેવી મંદિર તથા પતંજલિ યોગપીઠ જોવાલાયક છે. હરિદ્વાર એ કુંભ મેળાનું સ્થળ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આમ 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 આમ.
તારીખ છે, किसी का अपना हमेशा के लिए खो गया, रोता हुआ पूरा परिवार और पूरा देश।
તમારે હતો કોણ બધાયને લોબીમાં? હરખુડા તમારે બે લોબીમાં જ છે બધું બધું.
स्टेटस लगाकर सो गया, किसी को गोद उजड़ी तो किसी की मांग और किसी के सर से बाप का साया उठ। हमने तो सुना बस एक नौजवान शहीद हो गया। તો આવા જ મહાન પુરુષ વિશે દિન વિશેષ લઈને આવશે મિત્રાજ.
માનનીય પ્રમુખ શ્રી, ડાયરેક્ટર મેડમ, આચાર્યશ્રી, વંદનીય ગુરુજનો તથા આ શાળામાં અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે દિન વિશેષ જેમ્સ મેક્સવેલ. પાંચ નવેમ્બર. વીજ ચુંબકીય ક્ષેત્રના પ્રણેતા જેમ્સ મેક્સવેલનો જન્મ અઢારસો એકત્રીસમાં સ્કોટલેન્ડમાં થયો હતો. જેમ્સ બાલ્ય અવસ્થામાં રમકડું ખરીદતો, પછી તેના સ્પેર પાર્ટ અલગ કરતો, પછી એ જ સ્પેર પાર્ટને ભેગા કરીને રમકડું જાતે બનાવતો. હવે એણે વિજ્ઞાન ક્ષેત્રે અનેક જાતના પ્રયોગો કરવા શરૂ કર્યા. મેક્સવેલની રંગ મિશ્રણની પ્રક્રિયાને કારણે જ આપણે ટેલિવિઝનના રંગો જોઈ શકીએ છીએ. શનિ ગ્રહના વલયો અંગે તેમણે કેટલાક ગાણિતિક સમીકરણો તારવ્યા છે. ઇતિહાસના સંદર્ભ જ્યારે આપણે મેક્સવેલનું સ્મરણ કરીએ છીએ ત્યારે ફક્ત એની દીર્ઘવૃત્તિની સુંદર રચનાને કારણે નહીં, અપિતુ વિજ્ઞાન અને ગણિતના કેટલાક નિયમો, કેટલાક સૂત્રો પ્રસ્તુત કરવાને કારણે. એક વૈજ્ઞાનિક તરીકે તેઓ વારંવાર પણ જતા અને કાવ્યો પણ રચતા. મેક્સવેલે પ્રત્યક્ષ કરી બતાવ્યું કે કઈ રીતે વિદ્યુત ચુંબકીય શક્તિનો જન્મ આપે છે. આજ સુધી આપણે પૂર્ણરૂપે તેમની કલ્પનાનિધિનો પ્રયોગ કરી શક્યા નથી. મેક્સવેલે આમ અન્ય અનેક અદ્ભુત ઉપકરણોની રચના સંભવ કરી બતાવી. પાંચ અગિયાર અઢારસો ઓગણએંસીના રોજ એમનો દેહાંત થયો. મેક્સવેલ વિજ્ઞાન જગતના પિતામહ ગણાય છે. એક સર્વોચ્ચ વૈજ્ઞાનિક તરીકે વિશ્વ તેને ભૂલી શકે નહીં. અસ્તુ.